નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે આ વિડીયોમાં માહિતી મેળવશું ભારતના 13મા ભૂતપૂર્વ વડાપ્રધાન તથા 1990ના દાયકામાં ભારત દેશના આર્થિક સુધારાના જનક રહેલા Dr Manmohan Singh વિશે. તાજેતરમાં 92 વર્ષની વયે એમનું દિલ્હી ખાતે અવસાન થયું, તો એમના વિશે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવશું. Dr Manmohan Singh, જેમનો જન્મ 26 સપ્ટેમ્બર 1932 ગાહ પંજાબ પ્રાંત, બ્રિટિશ ભારતની અંદર થયેલો હતો. આ પંજાબ પ્રાંત એટલે અત્યારે પાકિસ્તાનનો ભાગ, પાકિસ્તાનનો પંજાબ. તેમનો પરિવાર 1947માં ભાગલા સમયે ભારતમાં સ્થળાંતર થયો હતો. તેમને કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી ઇકોનોમિક્સમાં ફર્સ્ટ ક્લાસ ઓનર્સ અને ઓક્સફર્ડ યુનિવર્સિટીની નફિલ્ડ કોલેજમાંથી ઇકોનોમિક્સમાં ડીફિલની ડિગ્રી મેળવી હતી. તેઓ 1957થી 1959 સુધી પંજાબ યુનિવર્સિટીમાં અર્થશાસ્ત્રના વરિષ્ઠ લેક્ચરર હતા. ડૉક્ટર મનમોહન સિંહે ભારત સરકારમાં મુખ્ય આર્થિક સલાહકાર, રિઝર્વ બેંકના ગવર્નર અને આયોજન પંચના વડા જેવા મુખ્ય હોદ્દા સંભાળ્યા હતા. એટલે આગળ આરબીઆઈના ગવર્નર તરીકેનો હોદ્દો પણ એમને સંભાળેલો હતો. તેઓ 1991થી 1996 સુધી કેન્દ્ર સરકારમાં નાણાપ્રધાન રહ્યા હતા. 1991માં ભારતે ગંભીર આર્થિક કટોકટીનો સામનો કર્યો ત્યારે નવા ચૂંટાયેલા વડાપ્રધાન પીવી નરસિંહ રાવે મનમોહન સિંહને તેમની કેબિનેટમાં નાણાપ્રધાન તરીકે સામેલ કર્યા હતા. તેમને ભારતના અર્થતંત્રમાં માળખાકીય સુધારા કર્યા અને આ પગલાંમાંથી કટોકટી ટાળવામાં સફળ સાબિત થયા. જ્યારે કટોકટીનો માહોલ થયેલો હતો તે સમયે વડાપ્રધાન પીવી નરસિંહ રાવ હતા. તે સમયે તેમને નાણાપ્રધાન તરીકે ડૉક્ટર મનમોહન સિંહની પસંદગી કરી અને એમને માળખાકીય સુધારા કર્યા, જેના કારણે એ કટોકટી દૂર થઈ હતી. તેમના કાર્યકાળ દરમિયાન ભારતની અર્થવ્યવસ્થાનો ઝડપથી વિકાસ થયો હતો, એટલે તેમને આર્થિક સુધારાના જનક કહેવામાં આવે છે. બાજુમાં તમે જોઈ શકો Dr Manmohan Singh અને આરબીઆઈના ગવર્નર હતા તે સમયે એમની નોટ ઉપર સાઇન. ડૉક્ટર મનમોહન સિંહે 2004થી 2014 સુધી ભારતના 13મા વડાપ્રધાન તરીકે સેવા આપી હતી અને 2 ટર્મ સુધી વડાપ્રધાન રહેલા હતા. જવાહરલાલ નહેરુ પછી 5 વર્ષનો વડાપ્રધાન તરીકેનો કાર્યકાળ પૂર્ણ કરી અને ફરીથી ચૂંટણી જીતનાર વડાપ્રધાન હોય તો હતા Dr Manmohan Singh, જે ભારતના કોંગ્રેસ પાર્ટીના પ્રથમ શીખ વડાપ્રધાન હતા. Dr Manmohan Singh ક્યારે લોકસભાના સભ્ય ન હતા, પરંતુ રાજ્યસભાના સભ્ય તરીકે સેવા આપી હતી. 1991થી 2019 સુધી આસામ અને 2019થી 2024 સુધી રાજસ્થાન રાજ્યનું પ્રતિનિધિત્વ કર્યું હતું.
તેમને બે ટર્મ સુધી ભારતના વડાપ્રધાનનું પદ સંભાળ્યું હતું, જેમની પ્રથમ મુદત 22 મે 2004ના રોજ શપથ લીધા હતા. એટલે એમનો પ્રથમ જે કાર્યકાળ હતો એમાં એમને 22 મે 2004ના રોજ શપથ લીધા. 2004થી 2009, પછી 2009થી 2014, એમ બે ટર્મ સુધી વડાપ્રધાન રહ્યા. 2 જુલાઈ 2009ના રોજ સિંહ મંત્રાલયે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ રજૂ કર્યો, એટલે કે RTA, Right to Education Act 2009માં રજૂ કરવામાં આવ્યો હતો. બાળકોનું મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર અધિનિયમ 4 ઓગસ્ટ 2009ના રોજ ઘડવામાં આવ્યો હતો, જે પાછળથી 1 એપ્રિલ 2010ના રોજ અમલમાં આવ્યો. ડૉક્ટર મનમોહન સિંહે 2010ની ફોર્બ્સની વિશ્વના સૌથી શક્તિશાળી લોકોની યાદીમાં 18મું સ્થાન મળ્યું હતું. ઓસ્ટ્રેલિયન પત્રકાર ગ્રેગ શેરિડે મનમોહન સિંહને એશિયાના ઇતિહાસમાં સૌથી મહાન રાજનેતા તરીકે વખાણ્યા હતા. 26 ડિસેમ્બર 2024ના રોજ મનમોહન સિંહને હૃદયરોગ અને વૃદ્ધાવસ્થાને લગતી સમસ્યાઓ માટે All India Institute of Medical Science, નવી દિલ્હી, એટલે કે એમ્સ હોસ્પિટલમાં દાખલ કર્યા હતા અને 26 ડિસેમ્બર 2024ના દિવસે 92 વર્ષની વયે તેમનું અવસાન થયું. અહીં આગળ પાછળ તમે જોઈ શકો, વડાપ્રધાનનું લિસ્ટ આપેલું છે. એમાં ભારત આઝાદ થયું એટલે સૌપ્રથમ વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુ. એના પછી લાલ બહાદુર શાસ્ત્રી, ઇન્દિરા ગાંધી, મોરારજી દેસાઈ, પછી ચરણસિંહ, રાજીવ ગાંધી, વીપી સિંહ એટલે વીપી નરસિંહ રાવ, એના પછી ચંદ્રશેખર, PV Narasimha Rao, Atal Bihari Vajpayee, HD Deve Gowda, પછી ઇન્દ્રકુમાર ગુર્જર, પછી ડૉક્ટર મનમોહન સિંહ અને એમના પછી અત્યારે નરેન્દ્ર મોદી. તો 2004થી લઈ અને 2014 સુધીનો જે વડાપ્રધાનનો કાર્યકાળ હતો એ ડૉક્ટર મનમોહન સિંહે સેવા આપી હતી. બાજુમાં તમે જોઈ શકો, 26 ડિસેમ્બર 2024ના દિવસે ડૉક્ટર મનમોહન સિંહનું અવસાન થયું. શ્રદ્ધાંજલિ ડૉક્ટર મનમોહન સિંહ. ભારતના બીજા કેટલાક રાજનેતાઓ દ્વારા ટ્વિટર પર ટ્વીટ કરી અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી, તમે એ આગળ જોઈ શકો. તો આ માહિતી હતી ભારતના 13મા ભૂતપૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહ વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.